નમસ્કાર, અગિયાર વાગ્યાના અગિયાર ખબરો સાથે હું છું હેતવી અને વાત કરીએ મહત્વના સમાચારોને લઈને તો જે વિગતો સામે આવી રહી છે મોરબી પુલ દુર્ઘટનાને લઈને. આ કેસમાં આજે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. આરોપી જયસુખ પટેલની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. અરજી પર હાઈકોર્ટ આજે ચુકાદો સંભળાવી શકે છે. અગાઉ તમામ પક્ષોને સાંભળી ચુકાદો અનામત રાખ્યો હતો. મહત્વના સમાચાર આવી રહ્યા છે મોરબી પુલ દુર્ઘટના કેસને લઈને, જે મુદ્દે આજે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. આરોપી જયસુખ પટેલની જામીન અરજી પર સુનાવણી હાથ ધરાશે. અરજી પર હાઈકોર્ટ આજે ચુકાદો સંભળાવી શકે છે. અગાઉ તમામ પક્ષોને સાંભળી ચુકાદો અનામત રાખ્યો હતો, ત્યારે આજે આ મુદ્દે ચુકાદો આવી શકે છે. હાઈકોર્ટ આ મુદ્દે ચુકાદો સંભળાવી શકે છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે મોરબી દુર્ઘટના કેસને લઈને. આરોપીઓની અરજી પર આજે હાઈકોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. જયસુખ પટેલની જામીન અરજી પર વધુ સુનાવણી આજે હાથ ધરાશે. મોરબી દુર્ઘટના કેસને લઈને આરોપીઓની અરજી પર આજે સુનાવણી હાથ ધરવામાં આવશે. હાઈકોર્ટ આજે આ મુદ્દે ચુકાદો આપી શકે છે. અગાઉ તમામ પક્ષોને સાંભળીને ચુકાદો અનામત રાખવામાં આવ્યો હતો, ત્યારે આ મુદ્દે આજે ચુકાદો આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મોરબી પુલ દુર્ઘટના કેસને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે આ કેસને લઈને ચુકાદો સામે આવી શકે છે. અગાઉ તમામ પક્ષોને સાંભળીને આ ચુકાદાને અનામત રાખવામાં આવ્યો હતો, ત્યારે આજે ચુકાદો હાઈકોર્ટ સંભળાવી શકે છે. તમામ જે આરોપીની અરજી છે તેના ઉપર આજે સુનાવણી હાથ ધરવામાં આવશે. જયસુખ પટેલની જામીન અરજી ઉપર સુનાવણી આજે હાથ ધરવામાં આવનાર છે. હાઈકોર્ટ આજે આ મુદ્દે ચુકાદો સંભળાવી શકે છે. અગાઉ ચુકાદાને અનામત રાખવામાં આવ્યો હતો, ત્યારે આજે પૂર્ણ શક્યતા પણ જણાઈ રહી છે કે આજે આ મુદ્દે ચુકાદો હાઈકોર્ટ સંભળાવી શકે છે. જયસુખ પટેલની જામીન અરજીને લઈને આ મોટા સમાચાર. જયસુખ પટેલની જામીન અરજી પર આજે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. અગાઉ ચુકાદાને અનામત રાખવામાં આવ્યો હતો, આજે હાઈકોર્ટ ચુકાદો સંભળાવી શકે છે. સંવાદદાતા મૌલિક ફોનલાઈન ઉપર જોડાઈ ચુક્યા છે. મૌલિક, જે રીતના સમાચાર આવી રહ્યા છે, અગાઉ તમામ પક્ષોને સાંભળીને ચુકાદાને અનામત રાખવામાં આવ્યો હતો અને આજે હાઈકોર્ટ ચુકાદો સંભળાવી શકે છે તેવી માહિતી છે. વધુ અપડેટ શું છે?
મોરબી કેબલ દુર્ઘટના મામલે અગાઉ અનેક વખત હાઈકોર્ટમાં સુનાવણી થઈ ચૂકી. ક્યાંક એમડી જે જયસુખ પટેલ છે તેની વિરુદ્ધ પણ દલીલો થઈ હતી. સાથે બચાવ પક્ષના પીડિત પરિવારો જે છે તેમના તરફથી પણ રજૂઆત થઈ હતી કે તેમને જામીન ન આપવા જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર દ્વારા તેમની તરફદારી કરવામાં આવતી હોય તે પ્રકારની છેલ્લી રજૂઆત હતી. અને ત્યારબાદ જયસુખ પટેલની જામીન અરજી પર આજે જે છે તે મહત્વનો ચુકાદો આવી શકે છે અને જોવાનું એ રહ્યું કે આજના ચુકા ચુકાદામાં જયસુખ પટેલને જામીન મળે છે કે કેમ. અગાઉ જે રીતે તમામ પક્ષોને સાંભળવામાં આવ્યા હતા અને ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે આ મામલે ચુકાદો જે છે અનામત રાખ્યો હતો.
બિલકુલ મૌલિક, અગાઉ પણ જામીન અરજી જયસુખ પટેલ દ્વારા કરવામાં આવી હતી અને તેને નકારવામાં આવી હતી. શું લાગી રહ્યું છે, આ વખતે પણ તેઓની જામીન અરજીને માન્ય રાખવામાં આવશે કે કેમ?
જે રીતે ગુજરાત હાઈકોર્ટમાં તેની સુનાવણી થઈ હતી, આકરી ફટકાર જે છે તે ગુજરાત હાઈકોર્ટ તરફથી લગાવવામાં આવી હતી, કારણ કે જે તે સમયે આ ચુકાદામાં તેમને માન્ય ન રાખવામાં આવી હતી જામીન અરજીને. એ બાબતે પણ કહેવામાં આવ્યું હતું કે તેઓ માત્ર જે પીડિત પરિવારોને આપે છે જે પણ કમ્પન્સેશન તે માત્ર પૂરતું નહોતું, પરંતુ એકસો ચોત્રીસ જણાના જે જીવ ગયા છે અને તેને બાબતે પણ થોડું ઘટતું કરવું જોઈએ.
બિલકુલ, જી
આ તમામ બાબતોને સાંભળ્યા બાદ આજે જ્યારે હાઈકોર્ટ ચુકાદો આપશે ત્યારે કોની ફેવરમાં ચુકાદો આવે છે તે જોવું રહ્યું.
જી બિલકુલ. મૌલિક, આભાર માહિતી બદલ. હવે વાત ગુજરાત કોંગ્રેસને ઝટકાની. ગુજરાતની રાજનીતિ અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને ઝટકો મળી શકે છે. કોંગ્રેસ એમએલએ ચિરાગ પટેલ રાજીનામું આજે આપી શકે છે. ખંભાત બેઠકના કોંગ્રેસના તેઓ ધારાસભ્ય છે. હાલમાં વિધાનસભામાં કોંગ્રેસના સત્તર ધારાસભ્યો છે. અગાઉ આમ આદમી પાર્ટીના એમએલએ ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું, ત્યારે આજે કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું આપી શકે તેવી પ્રબળ શક્યતાઓ જણાઈ રહી છે. રાજીનામાની વાત પર ચિરાગ પટેલનું નિવેદન સામે આવ્યું છે. આ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત માટે ગાંધીનગર આવ્યો. રાજીનામાની વાત પર ચિરાગ પટેલનું મૌન સામે આવ્યું છે. ત્યારે આ મૌનને લઈને પણ ઘણા સવાલો ઉભા થઈ રહ્યા છે.
મંગળવાર છે આજનો દિવસ. આજે મંગળવાર છે. દર મંગળવારે ધારાસભ્યોને, સાંસદ સભ્યોને પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કરવા માટેનો દિવસ હોય છે અને એ દિવસના રૂટીન પ્રમાણે આજે મંગળવાર હોવાથી મારા વિસ્તારના લોકોના, મારા વિસ્તારના પ્રાણ પ્રશ્નોની રજૂઆત કરવા માટે આજે વિધાનસભા આવવાનો દિવસ હોય છે, એટલે આજે આવ્યો છું.
જે રીતે તેઓએ મીડિયા સમક્ષ વાત મૂકી છે કે પોતાના વિસ્તારના પ્રશ્નોની રજૂઆત લઈને લઈને તેઓ ગાંધીનગર આવ્યા છે. મંગળવાર હોવાથી તેઓ પોતાના પ્રશ્નોની રજૂઆતને લઈને અહીંયા આવ્યા છે. હાલ સ્પષ્ટપણે રાજીનામાને લઈને તેઓએ કોઈ વાત કહી નથી. ત્યારે જે રીતના સમાચાર આવી રહ્યા છે, કોંગ્રેસ એમએલએ ચિરાગ પટેલે રાજીનામું આપી શકે છે તેવી શક્યતાઓ ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. ખંભાત બેઠકના કોંગ્રેસ ધારાસભ્ય છે ચિરાગ પટેલ. અને આજ મુદ્દે વધુ વિગત મેળવીશું. સંજય ટાંક અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાયા છે. સંજય પાસે જઈએ. સંજય, જે રીતની માહિતી સામે આવી છે અને જે રીતે ચિરાગ પટેલનું કહેવું છે કે તેઓના વિસ્તારના પ્રશ્નોને લઈને તેઓ અહીંયા આવ્યા છે, પણ સીધો સંકેત કોઈ આપ્યો નથી કે તેઓ પક્ષથી રાજીનામું આપે છે કે કેમ, પરંતુ સૂત્રો પાસેથી શું માહિતી આવી રહી છે સામે?
બિલકુલ હેતવી, લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં મોટા સમાચાર જે છે અને મોટી હલચલ જે તે જોવા મળી રહી છે. અઠવાડિયા અગાઉ જે આમ આદમી પાર્ટીના જે વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું અને હવે કોંગ્રેસના જે ખંભાતના જે ધારાસભ્ય જે છે ચિરાગ પટેલ કે તેઓ રાજીનામું આપી શકે છે તેવી અટકળો જે વહેતી થઈ છે. થોડીવાર પહેલાં અહીંયા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી તેઓ અહીંયા પહોંચ્યા છે અને જે કહી શકાય કે જે વિગતો જે સામે આવી રહી છે કે કોંગ્રેસમાં અસંતોષ જોવા મળી રહ્યો છે અને એ અસંતોષની આગ જે છે તેના કારણે કોંગ્રેસના જે ધારાસભ્યો એક પછી એક જે રાજીનામું આપી શકે છે અને એ એમાં અત્યારે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ કે જે પાટીદાર ચરોતરના જે પાટીદારના આગેવાનમાં મોટો ચહેરો જે છે, બે હજાર બાવીસમાં તેઓ જે છે ભાજપના ઉમેદવાર મયુર રાવલને તેઓ હરાવી અને તેઓ આ બેઠક પર જીત્યા હતા અને એક વર્ષમાં જ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં અસંતોષ જે સપાટી પર આવ્યો છે અને હવે જે વિગત જે સામે આવી રહી છે કે ચિરાગ પટેલ રાજીનામું આપી શકે છે, વિધાનસભા અધ્યક્ષનો સમય પણ તેઓએ માંગ્યો છે તેવી પણ વિગતો સૂત્રો પાસેથી મળી છે. અને જે વિગતો અત્યારે જે સામે આવી રહી છે, જો કે તેઓને સીધી રીતે તેઓ પૂછતા તેઓ તે પોતાના વિસ્તારના જે જે કામો થતા નથી અને તેની રજૂઆત માટે તેઓ આવી રહ્યા છે, પરંતુ સૂત્રો પાસેથી જે પ્રકારની જે વિગતો સામે આવી રહી છે કે તેઓ જે અગિયાર સવા અગિયારની આસપાસ જે છે તેઓ અહીંયા રાજીનામું આપી શકે છે. જી હેતવી.
બિલકુલ સંજય, આ રાજીનામાની વાતની વચ્ચે શું લાગી રહ્યું છે, કોંગ્રેસ ચિરાગ પટેલને સાચવી લેશે?
બિલકુલ હેતવી, જે પ્રકારની જે જોવા મળી રહ્યું છે કે કોંગ્રેસમાં પણ જે છે અસંતોષની આગ જોવા મળી રહી છે. કોંગ્રેસ સ્વાભાવિક છે કે કોંગ્રેસ પણ પોતાના ધારાસભ્યોને સાચવી શકી નથી અને એ જ કારણ છે કે ક્યાંક ને ક્યાંક જે ચિરાગ પટેલ કે તેઓ રાજીનામું આપી શકે છે તેવી અટકળો જે છે તે સામે આવી રહી છે અને જે જે આ તેઓ આજે રાજીનામું આપશે તો ચોક્કસથી કોંગ્રેસના ધારાસભ્યોનું સંખ્યાબળ જે છે તે હવે ઘટીને સોળ થઈ જશે. આ અગાઉ અઠવાડિયા અગાઉ જે છે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય જે વિસાવદરના જે ધારાસભ્ય ભૂપત ભાયાણી પર જે છે તે રાજીનામું આપી આપી ચૂક્યા છે. એટલે કે આમ આદમી પાર્ટીના પણ ત્રણથી ચાર જે એમએલએ જે બાકી રહ્યા છે તેઓ પણ રાજીનામું આપી શકે તેવી પણ અટકળો ચાલી રહી હતી અને તેવામાં ક્યાંક ને ક્યાંક હવે કોંગ્રેસના ખંભાતના જે ધારાસભ્ય ચિરાગ પટેલ તેઓ રાજીનામું આપી શકે છે તે પ્રકારની વિગતો જે સામે આવી છે. એટલે ચોક્કસથી કોંગ્રેસમાં પણ સ્થિતિ ડામાડોળ જોવા મળી રહી છે અને એ જ સ્થિતિ જે છે કે તે હવે વધુ અન્ય જે ત્રણથી ચાર એમએલએ જે છે કે તેઓ પણ રાજીનામું આપી શકે છે તેવી પણ અટકળો જે છે અને સૂત્રો પાસેથી જે વિગતો જે તે સામે આવી રહી છે. જી હેતવી.
બિલકુલ સંજય, કોંગ્રેસ પક્ષને લઈને તેના નેતા હોય કે તેના સમર્થકો હોય, લોકોમાં અસંતોષ આપણને અગાઉ પણ જોવા મળ્યો જ છે. તેઓના જે નિવેદનો પણ અગાઉથી સામે આવ્યા હતા તેમાં પણ અસંતોષની લાગણી તેઓ અનુભવી રહ્યા છે તેવી વાત તેમણે કહી હતી. હવે આ રાજીનામું પડતા તેઓના સમર્થકોમાં પણ ક્યાંક ને ક્યાંક અલગ પ્રકારનો માહોલ જોવા મળશે. તેઓના સમર્થકો પણ અન્ય પક્ષમાં જોડાય તેવી શક્યતાઓ સામે આવી શકે છે અને સામે એવું પણ કહી શકાય કે આ ચિરાગ પટેલના રાજીનામાથી અન્ય લોકો પણ કોંગ્રેસ સાથે પોતાનો છેડો ફાડી શકે છે.
ચોક્કસથી જે પ્રકારને જે વિગતો અત્યારે જે સામે આવી રહી છે અને ચોક્કસથી કે જે ખંભાતના જે ધારાસભ્ય ચિરાગ પટેલ કે તે જેઓ ચરોતરના જે છે પાટીદાર આગેવાન જે છે તે માનવામાં આવી રહ્યા છે અને તેઓ જે છે તે અત્યારે આ રાજીનામું આપે તેવી પ્રકારની અટકળો જે વહેતી થઈ છે. ચોક્કસથી જ્યારે કોઈ પણ નેતા રાજીનામું આપતા હોય ત્યારે તેમના સમર્થકો પણ જે છે તે અન્ય પક્ષમાં જોડાતા હોય છે અને એ સ્થિતિ અત્યારે અહીંયા પણ જોવા મળી રહી છે કે અત્યારે હવે કોંગ્રેસના ધારાસભ્ય જે ખંભાતના જે ધારાસભ્ય છે તેઓ ચિરાગ પટેલ જ્યારે રાજીનામું આપવાની જે વિગતો સામે આવી રહી છે, ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જે તેમના જે સમર્થકો હોય તો તેઓમાં ચોક્કસથી નારાજગી ચોક્કસથી હોય, કારણ કે જે વિસ્તારમાંથી તેઓ જો ચૂંટાઈને આવ્યા છે અને એ એ વિસ્તારની જનતાની સાથે પણ ક્યાંક ને ક્યાંક જે આવા નેતા જે છે તેઓ દ્રોહ કરતા હોય તેવા પણ વિરોધ જેવો છે તે સ્થાનિક લોકો દ્વારા જોવા મળતો હોય છે.
જી બિલકુલ
પરંતુ હા, અત્યારની જે મોટા સમાચાર જે રાજકારણ ગુજરાતના રાજકારણના જે સામે આવ્યા છે કે જે ખંભાતના ધારાસભ્ય જે ચિરાગ પટેલ કે તેઓ રાજીનામું આપી શકે છે અને ભાજપમાં જોડાય તેવી પણ અટકળો જે છે તે અત્યારે પ્રબળ જોવા મળી રહી છે. જી.
બિલકુલ સંજય, આભાર માહિતી બદલ. તો અગાઉ ચિરાગ પટેલે સૂચક સંદેશો પણ મૂક્યો હતો. સોશિયલ મીડિયામાં પણ તેઓ આ સંદેશો મૂક્યો હતો. ખંભાતનો સેવક હતો, છું અને સદાય રહીશ. ખંભાતની ખમીરવંતી જનતાનો હંમેશા હું ઋણી રહીશ. આ સંદેશો તેમણે સોશિયલ મીડિયા ઉપર મૂક્યો હતો. સોશિયલ મીડિયા ઉપર તેમણે આ સૂચક સંદેશ મૂક્યો હતો જે હાલ સામે આવી રહ્યો છે.
તો કોંગ્રેસ એમએલએના રાજીનામાની વાત પર મંત્રી ઋષિકેશ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. અમે કોઈને બોલાવતા નથી, કોંગ્રેસમાં રાજનીતિ નહીં પરંતુ રાજકારણ છે. કોંગ્રેસમાં જે ગુંગળાઈ રહ્યા છે તેઓ આવી રહ્યા છે. ભાજપની વિચારધારાની સાથે તેઓ જોડાઈ રહ્યા છે.
હવે આ તો ચાલતી પ્રોસેસ છે, આ તો ચાલી રહ્યું છે. કોંગ્રેસ તો બધા રાજ્યોમાંથી પણ લગભગ એના વીંટા વાળી રહી છે, રાજ્યની અંદર પણ એ દિશામાં જઈ રહી છે અને એ નેતૃત્વના કારણે આ બધું શક્ય છે. કોઈને અમે બોલાવતા નથી, પરંતુ કોંગ્રેસની અંદર જ ગુંગળામણ અનુભવતા કેટલાય કાર્યકર્તાઓ વારાફરતી પાર્ટી પણ છોડી રહ્યા છે. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારતીય જનતા પાર્ટી એક વૈચારિક પાર્ટીના તૌર ઉપર આગળ વધી રહી છે, ત્યારે સ્વાભાવિક ત્યાં કોઈ વિચાર નથી, કેવળ રાજકારણ છે, રાજનીતિ નથી. એટલે સ્વાભાવિક વિચારધારા સાથે જોડાવા માટે કેટલાય લોકો જે પાર્ટીમાં નથી અને પાર્ટીમાં છે સામે, એ લોકો પણ આજે ખૂબ મોટી સંખ્યામાં નરેન્દ્રભાઈ મોદી સાહેબને સમર્થન આપવા આવી રહ્યા છે. લોકસભાની તૈયારીએ સંગઠન કરી રહ્યું છે. ગુજરાત રાજ્યમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક મળવાની છે, નિશ્ચિત અને નિર્વિવાદ વાત છે. એટલે કોંગ્રેસ હવે હવાતિયા મારવાનું પણ ગુજરાતમાં બંધ કર્યું હોય એવું લાગે છે.
વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ અંગે ગાંધીનગરમાં રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠક મળી. વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ લઈને આ બેઠકમાં ચર્ચા થવાની છે. બેઠકમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ, ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના કેબિનેટના મંત્રીઓ ઉપસ્થિત રહેશે. નકલી ટોલનાકા મામલે મોરબી પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે. મોરબી વાંકાનેરમાં ફરજ બજાવતા ચાર પોલીસ કર્મીની બદલી કરાઈ છે. નકલી ટોલનાકા મામલે જિલ્લા પોલીસ વડાની લાલ આંખ સામે આવી છે. મોરબી તાલુકામાં ફરજ બજાવતા જયદેવસિંહ ઝાલાની ક્યુઆરટીમાં બદલી કરવામાં આવી, તો વાંકાનેર સીટમાં ફરજ બજાવતા દિવ્યરાજસિંહ ઝાલાને માણ્યા ખાતે, તો વાંકાનેર સિટીમાં ફરજ બજાવતા કૃષ્ણરાજસિંહ ઝાલાને ટંકારામાં અને વાંકાનેર સિટીમાં ફરજ બજાવતા પ્રતિપાલસિંહ વાળાને ટ્રાફિક બ્રાન્ચમાં બદલી આપવામાં આવી છે. એક સાથે ચાર પોલીસ કર્મીની બદલી થતા પોલીસ બેડામાં ફફડાટ ફેલાયો છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે, પરંતુ તે પહેલા નજર ટોપ થ્રી ખબરો પર. ડુંગળીનો ડખો યથાવત. ધોરાજીના ખેડૂતોએ ખેતરમાં ડુંગળીમાં લીધી સમાધિ. ડુંગળીની નિકાસને લઈને વિરોધ.
બનાસકાંઠામાં નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ. નવ લાખથી વધુનું શંકાસ્પદ ઘી ઝડપાયું. કૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝમાંથી લેવાયા પાંચ નમૂના. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભૂકંપની શક્યતા. કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ આપી શકે છે રાજીનામું.
આ છ દ્રશ્યો જ દર્શાવી રહ્યા છે રાજકોટમાં લુખ્ખાઓ, ટપોરીઓનું રાજ છવાઈ ગયું છે. મારામારીના દ્રશ્યો જ પોલીસની પોલ ખોલી રહ્યા છે. કહેવાતા સ્માર્ટ શહેર રાજકોટની આ તસવીર જ પોલીસની આબરૂના લીરે લીરા ઉડાવવા માટે પૂરતી છે. કહેવાતા સુરક્ષિત ગુજરાતના રાજકોટમાં હવે સુરક્ષિત રહેવું બચ્યું નથી. રોડ પર લુખ્ખાઓ પથ્થરોનો વરસાદ કરી રહ્યા છે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિસ્તારમાં પાડોશી ઝઘડી પડ્યા. કોઈ કારણોસર પાડોશીઓ વચ્ચે બોલાચાલી થઈ, એ એટલી ઉગ્ર બની ગઈ હતી કે વાત મારામારી સુધી પહોંચી ગઈ. પોલીસના ડર વગર પિતા પુત્રએ રોડ પર દાદાગીરી કરી, મારામારી કરી, પથ્થરોના ઘા માર્યા. અન્ય લોકો પણ આ જંગમાં કૂદી પડ્યા, પથ્થરનો વરસાદ કર્યો. આ જંગ લગભગ દસ મિનિટ સુધી ચાલતા આ વિસ્તારમાં દહેશત ફેલાઈ. લોકો રસ્તા પર નીકળતા પણ ડરતા હતા. રોડ આખો બાનમાં લેતા પોલીસ ફરિયાદ થઈ. પોલીસે પિતા પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધી. અગાઉ પણ પિતા પુત્ર વિરુદ્ધ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ ચૂકી હોવાનું જાણવા મળ્યું. થોડા દિવસ પહેલા રાજકોટના પાંજરાપોળ પાસે રસ્તા પર ફ્રૂટના વેપારીઓ ઝઘડી પડ્યા. ફ્રૂટના વેપારીઓ જાણે યુદ્ધના મેદાનમાં ઉતર્યા હોય તે રીતે લડ્યા. જાહેરમાં મારામારી કરતા રોડ પર સન્નાટો છવાઈ ગયો. તો રાજકોટના મવડી ચોક, બાપા સીતારામ ચોકમાં ગુંડાઓ ઉપાડો લઈ ચૂક્યા છે. સુરતમાં લુખ્ખાઓએ હવે માજા મૂકી છે. પોલીસના ડર વગર ટપોરીઓ ટકટક કરવા લાગ્યા છે. ખુલ્લેઆમ નિર્દોષ લોકોનો ભોગ લઈ રહ્યા છે. ત્યારે આ વખતે સુરતના લિંબાયતમાં બે યુવાનોએ જાહેરમાં મારામારી કરી. લિંબાયતમાં અસામાજિક તત્વોનો આતંક વિડીયોમાં વાયરલ થયો છે. હથિયારથી યુવક પર કોઈ કારણોસર હુમલો કર્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બે યુવાનો એક એક્ટિવા પર આવે છે અને યુવાન પર એક્ટિવા ચડાવી દે છે. બાદમાં એક યુવાન એક્ટિવામાંથી નીચે ઉતરે છે અને ચાકુ જેવા તીક્ષ્ણ હથિયારથી હુમલો કરે છે.
આણંદના ઉમરેઠમાં સોનીઓ સાવધાન રહેજો. જો તમારી સોનાની દુકાનમાં ગ્રાહક બે થી ત્રણ વાર વધારે દાગીના બતાવવાનું કહે તો ચેતી જજો. આવા લોકો ગ્રાહકના સ્વાંગમાં ચોર હોઈ શકે છે. તે દાગીનો ખરીદવા નહીં પરંતુ ચોરી કરવા આવ્યા હોઈ શકે. ઉમરેઠમાં શ્રી યમુના જ્વેલર્સના વેપારીને થયો કડવો અનુભવ. આણંદના ઉમરેઠમાં દિન દહાડે લાખોના દાગીનાની ઉઠાંતરી કરી. શ્રી યમુના જ્વેલર્સમાં બે લોકો ગ્રાહક બનીને આવ્યા હતા. સોનાની વીંટીઓ અને બુટ્ટી જોઈ હતી. વેપારી હોંશે હોંશે દાગીના બતાવતો હતો ત્યારે જ સોનીનું ધ્યાન ચૂકવી સોનાની વીંટીઓ અને બુટ્ટી સહિત બે પોઈન્ટ ચૌદ લાખના દાગીના ઉઠાવી આ શખ્સો ફરાર થઈ ગયા. સમગ્ર કરતૂત સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. દુકાન માલિકની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી કરી બંને ગઠિયાઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ડુંગળીની નિકાસ પર ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. ડુંગળીનો ડકો દિવસે ને દિવસે વકરી રહ્યો છે. ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવ્યો છે. ત્યારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ધોરાજીમાં ખેડૂતોએ એકત્ર થઈ વિરોધ કર્યો. ડુંગળીના ભાવ પૂરતા ન મળતા ડુંગળીના હાર પહેરી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરીના ગ્રાઉન્ડમાં રામધૂન બોલાવી ડુંગળી નિકાસ પર પ્રતિબંધ હટાવવા ખેડૂતોએ માંગ કરી. આ સાથે જ ડુંગળી નિકાસ પર પ્રતિબંધ હટાવવા સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું. ખેડૂતોએ કહ્યું કે સાત દિવસમાં ડુંગળી નિકાસ પર પ્રતિબંધ હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પર ઉતરીશું. ગુજરાત કિસાન કોંગ્રેસના અગ્રણી પાલ આંબલિયા પણ ખેડૂતોના સમર્થનમાં આવ્યા. આ બાજુ બોટાદના રસ્તા પર ડુંગળીની રેલમછેલ જોવા મળી. બોટાદમાં જિલ્લા ભારતીય કિસાન સંઘે ડુંગળીની નિકાસબંધીનો વિરોધ કર્યો. મોટી સંખ્યામાં ખેડૂતો અને આગેવાનો એકત્ર થયા હતા અને તાલુકા સેવા સદન સામે ખેડૂતોએ રોડ પર ડુંગળી ઠાલવી વિરોધ પ્રદર્શન કર્યું, જેથી રોડ પર ડુંગળીની રેલમછેલ થઈ ગઈ. રોડ પર ડુંગળી વેરી ચક્કાજામ કરતા પોલીસ દ્વારા દસ જેટલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી. સાત દિવસમાં નિકાસ શરૂ કરવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું, નહીં તો મોટી સંખ્યામાં ભારતીય કિસાન સંઘ દ્વારા ગાંધીનગર ખાતે તેમજ મંત્રીઓના ઘરે ડુંગળી ફેંકવાની ચીમકી આપવામાં આવી. વિરોધ વચ્ચે રાજકોટના ધોરાજી યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ થઈ. હરાજી તો શરૂ થઈ, પરંતુ ડુંગળીના કોડીના ભાવ મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. એકસો પચાસથી ત્રણસો સુધીના મણના ભાવ મળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. જ્યાં જુઓ ત્યાં જોવા મળી રહી છે મગફળી. ચારે તરફ છે મગફળીના ઢગલા. ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી. યાર્ડના શેડ હોય કે યાર્ડના ગ્રાઉન્ડમાં, જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં જોવા મળી રહ્યા છે મગફળીના ઢગલે ઢગલા. યાર્ડની અંદર જ નહીં, યાર્ડની બહાર પણ મગફળી લઈને આવેલા વાહનોની પાંચ કિલોમીટર લાંબી કતારો જોવા મળી. મગફળીથી છલકાયેલા યાર્ડના આ દ્રશ્યો છે દ્વારકાના જામખંભાળિયાના. સિઝનની નવી મગફળીની આવકનો પ્રારંભ થતાં જામખંભાળિયામાં યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી લઈને પહોંચ્યા હતા. આસપાસના ગામડાઓમાંથી ખેડૂતો મગફળી લઈને આવતા યાર્ડ મગફળીથી ઉભરાયું હતું. યાર્ડમાં એક જ દિવસમાં વીસ હજાર ગુણીથી વધુની આવક થઈ હતી. હરાજીમાં ખેડૂતોને મગફળીના મણના બારસોથી ચૌદસો રૂપિયા સુધી ભાવ મળ્યા. સારા ભાવ મળતા મોટી સંખ્યામાં ધરતીપુત્રો પોતાની મહેનતનું ફળ લેવા પહોંચ્યા હતા. યાર્ડમાં મગફળી ઉતારવા માટેની જગ્યા ખૂટી પડતા યાર્ડ બહાર વાહનોની કતારો જોવા મળી. એક બે કિલોમીટર નહીં, પાંચ પાંચ કિલોમીટર લાંબી વાહનોની કતારો લાગી. કડકડ.
બ્રેક બાદ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો ખેડાથી સમાચાર આવી રહ્યા છે. ગળતેશ્વરમાં વિધર્મી યુવકનો હિન્દુ મહિલા પર હુમલો સામે આવ્યો છે. સનાદરામાં પરિણીત મહિલા તાબે ન થતા વિધર્મીએ હુમલો કર્યો. કુદરતી હાજતે ગયેલી મહિલાને ધાર્યું માર્યું. હિન્દુ મહિલાનું સર તનસે જુદા કરવાનો આ પ્રયાસ. ગળા ઉપર હાથ રાખતા મહિલાનો હાથ કપાઈ ગયો. પચીસ વર્ષીય વિધર્મી ફારૂક પઠાણ નામના યુવાનનું આ કૃત્ય સામે આવ્યું છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવતીને હાલ તરત જ સારવાર માટે અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. સેવાલિયા પોલીસે આરોપી વિરુદ્ધ અટકાયતી પગલાં ભરી તાત્કાલિક આરોપીને જેલના હવાલે કર્યો છે.
અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. હાથમાં છરી લઈ યુવકનો બીભત્સ ગાળો બોલતા હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અસારવાના યમનપુરા વિસ્તારનો આ વિડીયો છે વાયરલ. આવારા તત્વોના અસભ્ય વર્તનથી સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. સમગ્ર ગુજરાતમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરાયું છે. રાજ્યના તમામ શહેરો અને ગામડાઓમાં આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. વીસ હજારથી વધુ સ્થળો પર એક સાથે શુભારંભ તેનો થશે. રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ આ શુભારંભ કરાવ્યો છે. અમદાવાદના સંસ્કારધામ સ્પોર્ટ્સ એકેડેમીથી તેનો શુભારંભ કરાવ્યો છે.
ગુજરાતના તેર હજારથી વધારે ગામડાઓમાં કુલ મળીને આઠ લાખ ત્રેપન હજાર ત્રણસો ને પંચ્યાસી સ્પર્ધકો આજના દિવસે સૂર્ય નમસ્કારમાં ભાગ લેશે. ગ્રામ્ય કક્ષાએથી જીતેલા આ સૂર્ય નમસ્કારના વિજેતાઓ એ તાલુકા કક્ષાએ ભાગ લેશે અને તાલુકા કક્ષાએથી વિજેતા થયેલા સૌ સ્પર્ધકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે. અને જેમ મેં આપને કહ્યું, જિલ્લા કક્ષાએ જે કોઈ વિજેતા થશે તેમને બે હજાર ચોવીસનું પહેલી સૂર્ય કિરણ જોડે સૂર્ય નમસ્કાર કરવાનો અવસર મોઢેરા સૂર્ય મંદિરમાં કરવાનો અવસર પ્રાપ્ત થશે.
કચ્છમાં કડવા પાટીદાર સમાજે નવો ચીલો ચાતર્યો છે. લગ્નમાં હલ્દી રસમ, પ્રી વેડિંગ, શ્રીમંત સહિત પચીસ જેટલા રિવાજો અને રૂઢિઓ પર પ્રતિબંધ મૂક્યો છે. સાબરકાંઠા ઝોનના કચ્છ કડવા પાટીદારના મહિલા તેમજ યુવા સંમેલનના પ્રથમ સંમેલનમાં એક સાથે કેટલાય કુરિવાજો પર પૂર્ણવિરામ મૂકવામાં આવ્યું. સમાજમાં વ્યસન કરનારાઓ સહિત વિવિધ પ્રણાલીઓ સામે પણ સમગ્ર સમાજ એકરૂપ બન્યો છે. સમાજમાં બેબી શાવર, પ્રી વેડિંગનું વ્યસન, લગ્નમાં થતા ખોટા ખર્ચા અને હલ્દી રસમ, છૂટાછેડા સહિત કુરિવાજોને તિલાંજલિ આપવામાં આવે છે. અનેક નવા સામાજિક ક્રાંતિની શરૂઆત કરવામાં આવે છે.
જ્યાં જ્યાં મહિલા સંમેલનો થાય ત્યાં સમાજની અંદરથી આ કુરિવાજો કાઢવાનું એક સૌથી મોટું પ્રથમ પગલું આ સાબરકાંઠા ઝોને ભર્યું છે.
જેમ કે હલ્દી રસમ છે, પ્રીવેડિંગ છે, છૂટાછેડા છે, આ બધાનો અને વ્યસન માટેનું, એનાથી બધાને સચેત કર્યા છે કે આવા વાયરાઓ વાઈ રહ્યા છે તો આપણે એનાથી સચેત રહીએ.
સમાચારોના અંતમાં નજર ટોપ થ્રી ખબરો પર. ડુંગળીનો ડખો યથાવત. ધોરાજીના ખેડૂતે ખેતરમાં ડુંગળીમાં લીધી સમાધિ. ડુંગળીની નિકાસ લઈને વિરોધ.
બનાસકાંઠામાં નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ. નવ લાખથી વધુનું શંકાસ્પદ ઘી ઝડપાયું. કૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝમાંથી લેવાયા પાંચ નમૂના. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભૂકંપની શક્યતા. કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ આપી શકે છે રાજીનામું.